મરો મરો આ આવે ને તો હિસકું ગમ્યું. લે
કઈ એક ફેરે, એક ફેરે લેતા, એક ફેરે, એક ફેરે
લે લે, હાલ હિસકે લે, હાલ હું આમાં ઉતારેલા.
અને એમાં ટાટી હેઠળ પૂગે જાય કાં હિંચકા કરતા
જોજે હો, પડ ને કાક ડારખ્યું ભાંગે ને. વાહ.
એ મજા આવે.
તમારી યાદી
હા જો સફારી પાર્ક આતા તારી હગી બે હજાર રૂપિયા લે ઈ છે. આ સફારી પાર્ક ઓલા બે બે હજાર રૂપિયા લે ઈ છે કે ના ના.
પાછા ભાગી આવી ગયું. હે
વાંદરાનું કૂતરું છે, હરણ છે, ઘોડ છે,
એ કે આ તો સફારી પાર્ક છે.
એવા સીતો છે, વાંદરો છે, એ ઓલા ઝાડવામાં અજગર ટેવરાઈ ગયેલ છે. અડધા તો તમને આ જ જોવા જડે જાય, પણ આ ભાગતા ને તો એટલો વાંધો છે. જોવા દો, પાણી પીવું પડે. હા વરે અમારે અહીંયા વીડિયો ઉતરાવવા આવશે કા કે વિડીયામાં અમે આવે જઈએ ને. સફારી પાર્કમાં આવ્યા હતા ખરી પડે, કેટલીક સફારી કરાવે કામ કે કેટલા કે લે. આમાં આમાં બેહવું હોય તો, આમાં બેહવું હોય તો વ્હીલ શેર હે.
એમાં તો ભગવાન નો બેહાડે.
આ ભગવાન નો બેહાડે હો.
પાંચ જણા હે, લે જા હે ના.
બહુ હાઈ ક્લાસ નજારો છે. એકસો નેવું માં તા બતાવે હે કેટલું હોય જોવાનું, એ જોઈએ જોઈએ. હા સિંહ ઠેક્યો પણ એ અમે બસે જઈએ તો ઠાવકું.
એ થઈ ગયો.
એ રાણી સિંહ આવે
એ એના પાસે જા તો મને બોલાવે.
જતા પાકે ગો. હા આણું પાવડર સારું થાય હો. એ પાક્યો ને તેવી હિંગુ છે. આ આ પાક્યો ને તેવી હિંગુ લાગે. ટિકિટ વિન્ડો હા બતાવે જો, આ ટિકિટ વિન્ડો.
હમ છે તારી હાલો સમજવા.
હા જો ટિકિટ બારી છે. હા ટિકિટ લેવાની. વન્ય પ્રાણી કોઈની જોવા હોય તો આ ગળધરાની બાજુમાં જ છે. કદાચ કિલોમીટર ય નહીં થતું હોય. વન્ય પ્રાણી પ્રાણી એટલી સમજાઈ જાય ને. જો આ ઊભો ડાલામાં થો એવા.
ગળધરા પેલા આવે છે.
પણ એ ગળધરા આપણે જઈએ ને તાર પહેલાં આવે ને પછી વર્તા આપણે આવવું હોય તો પછી આવે. જો આવા બતાવે હા કે આવા અંદર છે, પણ એ જઈએ તો ખબર પડે કે કેવા છે.
કૂતરા તો મસ્તીના હે, પણ એ કૂતરા પ્રમાણે છે કે કામ એ જોઈએ તો ખબર પડે અંદર. હા, એ મસ્તીના જો કૂતરા તો છે, એ તો બહુ અસલ છે. એટલું જંગલ છે પણ આ તો એકદમ મસ્તીનું વાતાવરણ છે. પાણી પણ જડતું હે, ઝાડવાની મસ્તીના ઝાડવા છે. ના એટલી મને ફૂલતા ઉતારવા એવા ગમે મસ્તીના. જો સફેદ એકદમ આખી ઝાડી છે.
અઢાર ટિકિટ લેવી પડે તમારે.
અઢાર ટીકી.
હા,
જો આમાં કોઈની પણ આવવું હોય તો, અમારે તો મોડું થઈ ગયું, બસ ઉપડે ગઈ, પણ તમારે કોઈને જોવા આવવું હોય તો અમે તો આવું ભાઈ જોવે લઈએ. મનસુબો તો ઘણો તો અંદર જઈને જોવાનો, પણ મેળ ન આવ્યો.
એ ત્રણ વાગે ગયું પડે કઈ.
જો આવા વન્ય પ્રાણી છે. આ અંદરનો નજારો છે. જો આ બિસાડું મરે ગયું એકતા.
માર્યું નથી માર્યું.
ઠીક, આ ડાલા મથો સિંહ આવે. જો આ ખાઈ કીક બેઠો બેઠો. તો આવું વાતાવરણ હે આ. જો આ ઝીણકા ઝીણકા બસલા જોયા જેવો નજારો હે, પણ હવે અમારે તો
એટલે અહીં છે નોકરી તો એટલા તો થઈ જાય અઢાર થાય.
હે કોક આવે તો થાય,
ટિકિટ તમારે લઈ લીધેલ છે?
તાત્કાલિક કોક આવે ને તો આપણો મેળ આવે. જોવે લ્યો, આ હોતો હતી કેવો હોતો ઝાડવા ઉપર ચડે. એટલે આ લાઈવ બતાવતા હે કે ઉતારે ને બતાવતા?
ના રે ના, ઉતારે લોહી.
જતા કે ખાય. તો જાવા વન્ય પ્રાણી હોય કોઈની પણ જોવા જાણવા અને ફરવા માટે આવવું હોય તો આવી જાજો. અમારા તો નસીબમાં નહીં એટલે અમે તો ધોયલ મુરાનંદ જઈએ.
અરે,
હા, ત્રણ વાગ્યા સુધીનું તો કીએ, પણ અટાણે તો હજે કેટલા વાગ્યા?
અગિયાર,
જો એ પાણી આવ્યું તા તા બેહે ગો ન્યા. જો આ પંખી કેવું રૂપારું છે.
સાડા અગિયાર.
આ તા કાકા હું તમને ઘેર બેઠા નજારો જડે. અમે તો તડકાના આવ્યા કાકા. જો લોમડી.
હા, લે નથી હું ગયા હતી.
હા, એ કે સિંહ બેઠો તો કે આ કે હા હું બેઠો. આ એણી ઈ ઈણે ઓલા ઉપરથી જ નાક ઉપરથી જ વર્તેલી કે આમાં આજુબાજુમાં છે એ.
એસી બંધ છે તો ઠંડો ક્યાં ઓ ના, ઠંડક છે.
પાણી પીવા માંડી.
આવતી આવતી, હા.
શાંતિ નહીં કે ત્યાં તો જોવા જવા હે સ્પેશિયલ છે ને માલ આવે ત્યાં
વીડિયો.
બાઈકમાં ના હાથમાં કરે બે ગઈ બે ઉભે ગઈ
આમાં એમ જ લાગે કે બાજુમાં ન ઊભા હોય તો એવું લાગે.
જોવે લ્યો, ખરેખર મજા આવે તો પણ હવે આપણી
નો દેખાડ દે ને.
ભાઈને નંબર લઈ લ્યો ત્રણ વાગે લાખીએ એટલે જાય ને એવું હોય તો હું ફોન કરું.
એ તોય કઈ નહીં બે.
લઈ લે મુનાભાઈ. લાખીએ કે આ છું હું તમને ભલે કાં લાખીએ નહીં.
ભાઈ, કાર્ડ આપો. કાર્ડ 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 કાર્ડ
જોવે લ્યો આ આખું.
તમારો નંબર દો, અમે ફોન કરજો ને કઈ છે.
નંબર નંબર
આપણે કેમ ખબર ને કાં તાર બુકિંગ કરેલી છે. આપણે કઈ જ્યારે આવતા હે ચાલુ હોય. હાલ નથી જવા.
આપણી ગાડી લઈને ન જવા દે.
અમારે શું માલિક,
આપણી ગાડી લઈને જવા દે.
અમારે જીવું કા
હું મોય આવી હું બે નમૂના હું શાંતિ તમે પાસે ઈ તો અમારે જેવું હાલે જોવા.
ભૈયા નંબર આપજો તમારા.
કાર્ડને જવાનો નંબર શાંતિ
હા,
એ
નંબર
નંબર લીધા તમે એને દે અમે ફોન કરજો અમે હજી આ છે.
કેવાય ઈ ખોટા ખોટા
એ
અરે
એ ફોન ના કરે, આપણે કરે ડર લાગે. એ તો માણસો હોય,
બધું કેટલા વાગે વાગે કઈ વાગે હે ને.
હજી ભાઈ તો છે સલાહિયા
હાલો ખાઈ લઈએ બસ લાખીએ ને જાય.
મસ્તીનો નજારો છે વનનો.
મારા
આમાં કેમ કે પાંચ જણાનું જગ્યા પાંચ આપે દે
આ રિટર્ન આ તારે જો જાવો
મારું નહીં તારે
એવી થોડી ખબર હોય.
ને.
નકા કાળું ભેગા
રવિવારે પબ્લિક હોવી જોઈએ, પબ્લિક છે કેમ નહીં? વેકેશન છે, હોવી જોઈએ.
તો જોવે કાં હોય એક એક ફેરે જોવે જાય તો જોઈ
હા, ના, બધા શાસન જાય બધા અહીંયા ઓછા આવે, શાસન વધારે હોય મારા કરતા.
સાસણમાં હે જઈને આવે ત્યાં જોવા દઈએ.
નહીં, આની જેમ જ છે. બસો નું લોકલ બસો રૂપિયા ટિકિટ, દોઢસો બસો રૂપિયા.
એક સેટું થાય ને.
બસો કાં બે હજાર નું કેતા હતા
તમે ગમે કરો, શાંતિ એનું કામ કરે છે.
એ તો જીપ નો હોય,
જીપનું.
શાંતિ કે હું તમે તમારે ગમે એ કરો, મારે જોવાય જાય.
એ તો પાંચ હજાર.
આવું છે, અમે જો ફરી આવ્યા તમે આવજો.
તો કાં છે આવું મેં ભાઈ ગમે તે ટિકિટ કાં
જો આ છે ગળધરાની બાજુનું જંગલ અને વન્ય પ્રાણી. તમારે કોઈને જોવા હોય તો તમે પધારજો.